જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ મિત્રો તો ડાયરેક્ટ તમારા ઘર આવી જાય. તો હવે આગળ તમને માહિતી આપું. દીવરાણા ગામમાં તમને ભેંસ જોવા મળશે, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ, વેતર ત્રીજું. કિંમત ભાઈએ રાખેલી છે 1,50,000 રૂપિયા. આ ભેંસની કિંમત સાવ ફિક્સ નથી રાખેલ ભાઈ. ભેંસની કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમને ભાઈના નીચે કોન્ટેક નંબર આપી દઈશું, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. અને મિત્રો, હું તમને જણાવી દઉં કે તમે ભેંસો લો કે વેચો, કાળજીપૂર્વક તમારી જવાબદારી ઉપર લેવાની. ટોટલ માહિતી મેળવી અને પછી ભેંસ લેવી. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. આના પછીની આપણે ભેંસ છે ગામ ચીચોડ, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ, 5 વેતર, 7 લીટર દૂધ હતું આગલા વેતરમાં. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, પેટ આચર બધી જવાબદારી ભાઈનું એવું કહેવાનું થાય છે. બાકી તમને નંબર આપેલ છે નીચે ભાઈના, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારો વોટ્સઅપ નંબર આપેલ જ છે મિત્રો તમને, તો ત્યાંથી તમે અમારો કોન્ટેક કરી શકો છો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે તમને, બળદોની, ભેંસોની, એ બધી તમને જાહેરાત કરી દેવામાં આવશે આમાં. બાકી અમારી યુટ્યુબ ચેનલ પર નવા તો ફરી એકવાર જણાવી દઉં, ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘર આવી જાય. જોઈ લ્યો મિત્રો ભેંસ. પછી આના પછીની છે આપણે વીરાભાઈની છે, જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ, ગામ દિવાસા, દૂધ 4-4 લીટર, કિંમત 20 દિવસની વેણેલ છે, 4.5 લીટર જેવી કિંમત, 4.5 લીટર જેવું દૂધ કરે છે ભેંસ. બાકી ભાઈને કાંઈ માહિતી ઘટે તો ભાઈના નંબર આપેલા છે, ત્યાં તમે કોન્ટેક કરી લેજો ભાઈનો. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. જોઈ લ્યો મિત્રો ભેંસ. અને મિત્રો, અમે ઊભા વિડીયા, આપણે આડા વિડીયાનું ડેલી ગોઠવાતું નથી, એટલે ડેલી વ્લોગ નથી પડતા, આપણે વિડીયા નથી આવતા. ઊભા વિડીયા મિત્રો તમને જોવા ચાલશે કે નહીં ચાલશે કોમેન્ટમાં કરી દેજો. તો અમે ઊભા વિડીયા આપણે દરરોજ આવે છે, પણ આડા વિડીયો મટાણે કામના લીધે લોકો મોકલી શકતા નથી. તો તમે કોમેન્ટ કરો અથવા લાઈક કરો તો અમે સમજી જશે કે તમારે ઊભા વિડીયા પણ ચાલશે. કેમ કે મિત્રો, બધાય અટાણા કોઈક કામમાં હોય છે, એના હિસાબે કોઈ વિડીયા નથી મોકલી શકતા આડા, એટલે.